નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. રાજ્યભરમાં અત્યારે વરસાદી માહોલ છવાયો છે, ચોમાસાની ઋતુ છે અને ચોમાસાની ઋતુ પોતાની સાથે અનેક પ્રકારના રોગચાળા લઈને આવે છે, અનેક પ્રકારની બીમારીઓ લઈને આવે છે. ત્યારે ગુજરાતમાં અત્યારે હાલ જે સ્થિતિ છે, એક નવા જ પ્રકારના વાયરસે આપણા રાજ્યના બાળકોને ભરડામાં લીધા છે. એક નવા જ પ્રકારના વાયરસનો પગ પેસારો જોવા મળી રહ્યો છે અને સાબરકાંઠાથી આ વાયરસનો ફેલાવો શરૂ થયો.
જોવા મળી રહ્યો છે.
ચોક્કસપણે હું વાત કરી રહી છું ચાંદીપુરા વાયરસની. ચાંદીપુરા વાયરસ એક તો નામ કેવી રીતે પડ્યું, આખરે ક્યાંથી આવ્યો આ વાયરસ, લોકોમાં અનેક પ્રકારની જિજ્ઞાસા પ્રવર્તી રહી છે હાલ. અને જ્યારે આપણે વધુને વધુ આ વાયરસ સાથે એના વિશેની માહિતી મેળવવા માટે આપણે ગૂગલ કરી રહ્યા છીએ, આપણે ન્યૂઝ ચેનલોમાં અહેવાલો જોઈ રહ્યા છીએ, ત્યાં સુધીમાં તો લગભગ છ થી સાત જેટલા બાળકો મૃત્યુને ભેટી ચૂક્યા છે. એટલે આ વાયરસ આખરે કેટલી હદે ગંભીર છે અને ખાસ તો સ્થિતિ એવી છે કેમ કે આપણે એ કોરોનાનો સમયગાળો જોયેલો છે. કોઈ પણ વાયરસનું જ્યારે નામ આવે કે કોઈ પણ એવી સ્થિતિ ગંભીર પેદા થાય ત્યારે એક પ્રકારની બીક, એક મનમાં ફફડાટ, એક પ્રકારનું આપણું વલણ એવું રહેલું છે કે શું કોઈ જોખમકારક સ્થિતિ ઉદ્ભવી રહી છે આપણા રાજ્યમાં, જે પ્રકારે વાયરસનો ફેલાવો થઈ રહ્યો છે. ત્યારે સૌથી પહેલાં તો લક્ષણો સમજવાનો પ્રયાસ કરીશું કે આખરે ક્યાંથી ફેલાય છે, કેવી રીતે ફેલાય છે, કયા કારણો પરિબળો જવાબદાર છે, તેના વિશે પણ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર મનીષ મહેતા, જે બાળકોના ગંભીર રોગોના નિષ્ણાત છે, અને મારી સાથે ડોક્ટર પ્રણવ પુણાસનવાલા પણ જોડાયા છે, એસોસિએટ પ્રોફેસર છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હિંમતનગર ખાતે. શરૂ થયો હતો, હાલ શું સ્થિતિ છે તેના વિશે તેમની સાથે ચર્ચા કરીશું અને ડોક્ટર મનીષ પાસેથી આપણે માહિતી મેળવીશું કે આખરે શું તકેદારી રાખવી કે આપણા આ બાળકો જે છે આ પ્રકારના જીવલેણ વાયરસથી બચી શકે અને જે ફેલાવો છે, જે પ્રકોપ છે તેનાથી બચવા માટે તંત્ર દ્વારા પણ શું પગલાં લેવાવા જોઈએ તેના વિશે પણ મહત્વની વાતો કરીશું. તો આ બંનેનું સ્વાગત છે આપણા કાર્યક્રમમાં.
Thank you.
શરૂઆત હું ડોક્ટર મનીષ આપનાથી કરીશ કે એક તો નામ આવ્યું છે ચાંદીપુરા વાયરસ. હવે લોકોને પહેલા તો એવું લાગે કે આ ખૂબ જ અજાણ્યું નામ છે અને ક્યાંથી, કેમ કે પહેલા ક્યારેય સાંભળ્યું નથી આ પ્રકારના વાયરસ વિશે, તો ક્યાંથી ઉદ્ભવ થયો આનો અને આખરે કેવા પ્રકારના લક્ષણો હોય છે તેના વિશે થોડી માહિતી આપશો.
એટલે આમ ચાંદીપુરા વાયરસ બહુ નવો વાયરસ નથી. એનો સૌથી પહેલો કેસ ઓગણીસો પાસઠ એટલે કે નાઇન્ટીન સિક્સટી ફાઈવમાં મહારાષ્ટ્રના એક ગામમાં શોધાતો, જે ચાંદીપુરા નામ એ ગામનું હતું અને એના પરથી આ વાયરસનું નામ ચાંદીપુરા વાયરસ આવ્યું છે. એટલે નાઇન્ટીન સિક્સટી ફાઈવમાં સૌથી પહેલો કેસ ચાંદીપુરા વાયરસનો એક ગામમાંથી શોધાયો હતો અને એ વખતે વાયરસ આઇસોલેટ થયો હતો એટલે એનું નામ ચાંદીપુરા વાયરસ રાખવામાં આવ્યું. અને એ પછી રેગ્યુલર ઇન્ટરવલે ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ અને ઇવન રાજસ્થાન, આ સ્ટેટ્સમાં આના થોડા થોડા કેસીસ નોંધાતા રહ્યા છે. એટલે એવું નથી કે આ ફર્સ્ટ ટાઈમ છે કે ચાંદીપુરા વાયરસના કેસીસ આપણે જોવા મળ્યા છે.
પણ હા, ચાંદીપુરા વાયરસ ગ્રેડેડ એ રીતે છે કે બહુ જ ગંભીર રીતે આગળ વધતો રોગ છે, બહુ ઝડપથી આગળ વધતો રોગ છે. એકવાર બાળકને જ્યારે ઇન્ફેક્શન લાગે છે તો ત્રણ થી ચાર દિવસની અંદર એ બાળકની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર થઈ શકે છે અને જો યોગ્ય સમયે સારવાર ના કરવામાં આવે તો એનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલા માટે આ વાયરસથી એક ભય પેદા થતો હોય છે.
બિલકુલ. અને ડોક્ટર મનીષ, જયારે વાત કરવામાં આવે કે અત્યાર સુધીમાં છ થી સાત બાળકો મૃત્યુને ભેટી ચુક્યા છે, એટલે સૌથી પહેલા તો આપણને ચિંતા એ જ જન્માવે આ વાત કે બાળકોમાં આટલા ઝડપથી સ્પ્રેડ થઈ રહ્યો છે, આખરે લક્ષણો શું છે કે આટલા ઝડપથી સ્પ્રેડ થાય છે અને બાળકોને આપણે બચાવવા કઈ રીતે? કેમ કે કુમળી વયના જે બાળકો છે, હવે જે વ્યવસ્થા હોય છે હોસ્પિટલમાં લઈ જવા સુધીની, અને ઘણીવાર એવું પણ થતું હોય છે કે હોસ્પિટલમાં દાખલ કર્યો અને નેક્સ્ટ ડે પછી એવું બહાર આવી જાય છે કે હવે બાળક મૃત્યુને ભેટ્યું છે. તો આખરે કેટલો ગંભીર છે, અને એટલો ગંભીર પણ ન ગણી શકાય કે આ કોઈ મહામારી હોય, પરંતુ જો ગંભીર છે તો પછી શું તકેદારી લેવાવી જોઈએ?
એટલે યુઝ્યુઅલી આ ઇન્ફેક્શન છે ને છ મહિનાથી ચૌદ વર્ષના બાળકોમાં થતું હોય છે. છ થી નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકોમાં ઇન્ફેક્શન જોવા મળે છે અને એની શરૂઆત સામાન્ય બીજા વાયરસની જેમ જ ખૂબ જ સખત તાવ, માથાનો દુખાવો અને વોમિટિંગ આનાથી થતી હોય છે. એટલે પહેલા એક બે એકાદ દિવસમાં તમને એવું લાગે કે નોર્મલ વાયરસ છે, તાવ છે, માથાનો દુખાવો છે અને ઉલટી છે, પણ બીજા ત્રીજા દિવસે એને મગજમાં ફેલાવાથી એના બીજા લક્ષણો જેમ કે ઉલટીઓને એકદમ વધી જવું, બાળકનું બેભાન થવું, બાળકને ખેંચ આવી કે બાળકને કોમામાં જવું, બાળકના શ્વાસ ઉપર કે હૃદય ઉપર એની અસર થવી, એ બધા લક્ષણો બીજા ત્રીજા દિવસે જોવા મળે છે. એટલે આમ જુઓ તો પહેલા દિવસે તમને એવું લાગે કે નોર્મલ વાયરસ છે, એટલે તમે સામાન્ય સારવાર કદાચ ડોક્ટર જોડેથી લઈને ચોવીસ કલાક રાહ જુઓ અને બીજા દિવસે એટલો ઝડપથી આગળ વધે કે કદાચ તમે હોસ્પિટલ પહોંચો અને હોસ્પિટલમાં હજી એનું નિદાન થાય કે સારવાર ચાલુ થાય એ પહેલા પરિસ્થિતિ એટલી બધી ગંભીર થઈ જાય કે તમે રોગને આગળ વધતો અટકાવી ના શકો. એટલા માટે આ રોગ ખૂબ જ ગંભીર કહેવામાં આવે છે. હવે બીજી વસ્તુ કે નંબર ઓફ કેસીસની, અત્યાર સુધી જે આપણે ન્યૂઝપેપરમાં બધે વાંચીએ છીએ એ પ્રમાણે કે આઠેક ડેથ લગભગ ગુજરાતમાં આ વાયરસથી થયેલા છે, પણ હજી બહુ શરૂઆત છે એટલે આપણા માટે કેવું અઘરું છે, કારણ કે આનો ટેસ્ટ આપણે હજી ગુજરાતમાં નથી થતો. હજી આના સેમ્પલ્સ આપણે પુણે વિરોલોજી સેન્ટરમાં મોકલીએ છીએ. હજી લોકોમાં એના લક્ષણોની એટલી બધી અવેરનેસ નથી. ઇવન કદાચ ડોક્ટર કોમ્યુનિટીમાં પણ હજી પૂરેપૂરી અવેરનેસ આ રોગની ના આવી હોય. એટલે આપણે જે કેસ ડિટેક્ટ કરીએ છીએ એટલા જ કેસીસ એવું સમજવું જરૂરી નથી. કદાચ આપણે જે કેસ ડિટેક્ટ કરીએ છીએ કદાચ ટોટલ કેસીસના વન પર્સન્ટ કે એનાથી પણ ઓછા હોય, અને કેટલાક માઇલ્ડ કેસીસ કે જેમાં ખાલી હેડેક, ફીવર, વોમિટિંગ થઈને ત્રણ ચાર દિવસમાં બાળકને સારું પણ થઈ જતું હોય, એ આપણે નથી પણ ડિટેક્ટ કરી શકતા. એટલે અત્યારે કેવું અઘરું છે કે અત્યારે આ મહામારી કેટલા પ્રમાણમાં આપણા રાજ્યમાં ફેલાયેલી છે, પણ ડેફિનેટલી ડે બાય ડે જે પ્રમાણે આપણે જોઈએ છીએ આગળ તો વધી જ રહી છે, નંબર ઓફ કેસીસ વધી રહ્યા છે. હવે આપણને ખબર છે કે આ એક સેન્ડફ્લાય નામની વેક્ટર એટલે કે ઇન્સેક્ટથી ફેલાતો રોગ છે. હવે સેન્ડફ્લાય નામ એટલા માટે આવ્યું છે કે એ ફ્લાય એક જાતની માખી કે મચ્છર જે કહી શકાય, એ જ્યાં માટી હોય છે એ બધે વધારે જોવા મળે છે. એટલે કે ઘરના દિવાલોની તિરાડમાં જોવા મળે કે ઝાડની અંદર જોવા મળે કે જે જગ્યાએ આપણે યુઝ્યુઅલી પહોંચી નથી શકતા કે જોઈ નથી શકતા. નોર્મલ તમે ડેન્ગ્યુ મલેરિયાના મચ્છર તમે ઉડતા જોઈ શકો છો, તમને ખ્યાલ આવે છે કે ના ભાઈ, આ મચ્છર અહીં છે, આપણે એને કંટ્રોલ કરીએ. પણ આ દિવાલોની તિરાડમાં કે થડમાં હોવાથી આપણને દેખાતા નથી, એટલે એમને કંટ્રોલ કરવા કે એમને પિકઅપ કરવા ઘણા મુશ્કેલ હોય છે અને એના કરડવાથી આ વસ્તુ થાય છે. એટલે યુઝ્યુઅલી મોન્સૂન સિઝનમાં આ બધા વસ્તુ, આ બધા ઇન્સેક્ટ્સ વધારે જોવા મળે છે, એટલે આ ટાઈપના વાયરસ યુઝ્યુઅલી મોન્સૂન સિઝનમાં આપણને વધારે જોવા મળતા હોય. હવે આપણને ખબર છે કે કોઈ પણ ઇન્સેક્ટને આપણે કરડતું અટકાવવું હોય તેના અમુક ફિક્સ રસ્તા હોય છે કે ભાઈ, તમે એક વસ્તુ છે કે તમે પૂરા કપડાં પ્રોપરલી પહેરો, એટલે જે બાળકો સ્કૂલે જાય છે તેને ફૂલ્લી કવર્ડ ફૂલ સ્લીવના કપડાં પહેરવા જોઈએ. એ સિવાય ઘરે પણ અગર બાળક રહે છે તો એના કપડાં ફૂલ્લી કવર્ડ હોવું જોઈએ બાળક પ્રોપરલી. બીજી વસ્તુ, મોસ્કિટો રિપેલન્ટ જે બધા આવતા હોય છે કપડા ઉપર બધા રોલ ઓન કરવાના કે એ આપણે યુઝ કરી શકીએ, અથવા ઘરમાં પણ મોસ્કિટો રિપેલન્ટ આપણે યુઝ કરી શકીએ. ત્રીજું છે એન્વાયરમેન્ટલ કંટ્રોલ, એટલે કે આપણી આજુબાજુ જે પણ મોસ્કિટો બ્રીડિંગ સાઇટ્સ કે જ્યાં ઇન્સેક્ટ્સ ફેલાઈ શકે એવી સાઇટ્સ આપણે કંટ્રોલ કરવી જોઈએ, ક્લીન ક્લીનલીનેસ રાખવી જોઈએ. અને ચોથી વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આપણે બધાને અવેરનેસ હોવી જોઈએ કે આ વાયરસના લક્ષણો આવા છે, તો આપણે એને અર્લી સ્ટેજમાં આપણે એને પિકઅપ કરી શકીએ, એના અર્લી ઇન્વેસ્ટિગેશન કરાવી અને એવા સેન્ટર ઉપર એને મોકલી શકીએ કે ઇન કેસ જો એ બાળકને ફર્ધર કોમ્પ્લિકેશન થાય તો એ સેન્ટર પૂરેપૂરું એની ટ્રીટમેન્ટ કરવા માટે સક્ષમ હોવું જોઈએ. કારણ કે કદાચ આપણે પેરીફરીમાં કે કોઈ નાના શહેરમાં કે નાના ગામમાં એ વાયરસ થાય અને ત્યાંની હોસ્પિટલમાં એડમિટ કરીએ ને પછી જ્યારે તબિયત બગડે ત્યારે આપણે એને પિકઅપ કરવા જઈએ ને પછી ટ્રાન્સફર કરીએ તો ઘણી વાર ઘણું મોડું થઈ જાય. એટલે અવેરનેસ લાવવી લોકોમાં અને મેડિકલ કોમ્યુનિટીમાં બહુ જરૂરી છે કે આ વાયરસના શરૂઆતના લક્ષણો શું છે, એને કઈ રીતે તમારે સસ્પેક્ટ કરવો અને પછી એને આગળ ફર્ધર કઈ રીતે ઇન્વેસ્ટિગેટ કરવો. સો આ બધી બહુ જરૂરી વસ્તુઓ છે આગળ વધતો અટકાવવા માટે આ બીમારી.
બિલકુલ. ડોક્ટર પ્રણવ, જે પ્રકારે સ્થિતિ જે છે આખી પેદા થઈ હતી, સાબરકાંઠામાંથી જ આ ફેલાવો થયો વાયરસનો, અને હાલ શું સ્થિતિ છે એમ કહી શકાય, કેમ કે હાલ હિંમતનગરમાં આરોગ્ય તંત્ર દ્વારા પણ શું કામગીરી ચાલી રહી છે, અને કેમ કે જે બાળકો છે, વધુ ને વધુ બાળકો સાબરકાંઠાથી પછી આ જે વાયરસ છે તે મહેસાણા ગયો, ત્યારબાદ પંચમહાલ, અરવલ્લીના બાળકો પણ આ ચેપનો ભોગ બની રહ્યા છે. આખરે શા માટે આટલી ઝડપથી ફેલાય છે અને ગ્રાઉન્ડ લેવલે શું કામગીરી થવી જોઈએ?
હાલની પરિસ્થિતિથી તમને વાકેફ કરાવું તો જેમ કે સમજો કે જેમ મોન્સૂનની શરૂઆત થઈ આજથી પંદર વીસ દિવસ પહેલાં, સડનલી એના અઠવાડિયા પછી એક બાળક આપણે રિસીવ કર્યું હતું અને એ આયાના ચોવીસ કલાકમાં જ, મતલબ એને એક દિવસ પહેલાં જ બધા સિમ્ટમ ચાલુ થયા હતા. હેડેક છે, ફીવર છે, કન્વલ્ઝન છે અને એક દિવસ બી આપણે ત્યાં દાખલ નથી રહ્યું, મતલબ ચોવીસ કલાકની અંદર તો બાળક મૃત્યુ પામ્યું. આવ્યું તરત જ વેન્ટિલેટર પર ગયું અને ચોવીસ કલાકમાં મૃત્યુ પામ્યું હતું. અને એ કેસ આપણે વાયરલ એન્કેફેલાઇટિસ એટલે તરીકે સસ્પેક્ટ કર્યો હતો. At that moment we didn't suspect that it could be a Chandipura virus, કારણ કે એ પહેલો જ કેસ હતો આ સિઝનમાં.
અને વાયરલ એન્કેફેલાઇટિસ હતું એવું તો અમે ડાયગ્નોસિસ રાખ્યું હતું, પરંતુ એની સાથે પેશન્ટને બીજી ઘણી બધી સિસ્ટમો હતી કે જે ઇન્વોલ્વ થઈ ગઈ હતી. યુઝ્યુઅલી વાયરલ એન્કેફેલાઇટિસ તો કોઈ બી વાયરલ ઇન્ફેક્શન હોય કાં પછી કોઈ બીજું પણ ઇન્ફેક્શન હોય તો એમાં અમુક સમયગાળા પછી બધી સિસ્ટમો ઇન્વોલ્વ થતી હોય છે અને મલ્ટી ઓર્ગન ફેલિયરમાં જતું હોય છે બાળક. પણ આ એક જ એક બે જ દિવસની હિસ્ટ્રીમાં પેશન્ટને લીવર, કિડની, હૃદય અને મગજ, આ ચારે ઓર્ગન છે એ બહુ ખરાબ રીતે ઇન્વોલ્વ થઈ ગયેલા અને પેશન્ટનું એક જ દિવસમાં મૃત્યુ થઈ ગયું. એટલે અમે એને અટિપિકલ વાયરલ એન્કેફેલાઇટિસ કન્સિડર કર્યું. અને પણ એના ચાર પાંચ છ દિવસ પછી ફરી એક બાળક આવ્યું કે જેનું પ્રેઝન્ટેશન એકદમ આવું જ હતું, સેમ પ્રેઝન્ટેશન, સેમ હિસ્ટ્રી, અને એ પણ એક જ દિવસમાં એક્સપાયર્ડ થઈ ગયું. અને એટલા માટે થઈને પછી અમે એ બાળકનું સેમ્પલ ચાંદીપુરા વાયરસ સસ્પેક્ટ કરીને પુણે એનઆઈવીમાં સેન્ડ કર્યું હતું, કારણ કે લાસ્ટ યર આ જ સિઝનમાં આવી જ રીતના દસ પંદર બાળકોના મૃત્યુ થઈ ગયા હતા. એમાંથી એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો ચાંદીપુરા વાયરસ માટે. So that's why we suspect કે મે બી આ મોન્સૂન ચાલુ થયું છે, because of the increase number of sandflies and the mosquitoes, આ વાયરસ ફરી પગ પેસારો કરી રહ્યો હોઈ શકે છે આ સિઝનમાં, એમ સસ્પેક્ટ કરીને મોકલ્યું હતું. એમ કરતા કરતા સમજો કે અત્યાર સુધીમાં આપણી જોડે આઠ બાળકો કે જેને આપણે સસ્પેક્ટ કર્યા છે ચાંદીપુરા વાયરસ સાથે, અને એમાંથી ટોટલ છ બાળકો મૃત્યુ પામ્યા છે અને છ છ બાળકો ખૂબ જ ઓછા અંતરની હિસ્ટ્રી સાથે, મતલબ એક બે દિવસની કમ્પ્લેન સાથે આવ્યા છે અને એક દિવસમાં મૃત્યુ પામે છે.
જી,
બે બાળકો છે જે સદનસીબે કહી શકાય કે સારા છે, જેમાંથી એક બાળક આજે મોસ્ટલી ડિસ્ચાર્જ થશે અને બીજું છે થોડા દિવસમાં થોડુંક સેટલ થશે પછી ડિસ્ચાર્જ થશે. અને જે આપણે સેમ્પલ મોકલ્યા હતા, આપણે ટોટલ સાત બાળકોના સેમ્પલ પુણે એનઆઈવીમાં મોકલેલા છે. એમાંથી એક બાળકનો કન્ફર્મ રિપોર્ટ આવી ગયો છે કે ચાંદીપુરા વાયરસ માટે સસ્પેક્ટ કર્યું હતું અને એનો ચાંદીપુરા વાયરસ પોઝિટિવ આવી ગયો છે. બાકીના બાળકો છે એમાંથી ચાર બાળક, ત્રણ બાળકો છે એના રિપોર્ટ હાફ રિપોર્ટ આવ્યા છે અને હજી થોડા અવેટેડ છે એમના, મતલબ સીરમ અને સીએસએફના બંનેના રિપોર્ટ કરતા હોય છે પુણેમાં, તો સીરમ સીએસએફ અમુક અલ્ટરનેટ થયેલા છે, એ નેગેટિવ છે, પણ હજી એનો પૂરો રિપોર્ટ આજે આવશે, આજે કે કાલે. અને બાકીના ત્રણ બાળકોનો રિપોર્ટ હજી અવેટેડ છે. હાલની પરિસ્થિતિથી તમને વાકેફ કરું તો એવું કહી શકાય કે વોર્ડમાં હજી પણ અમુક અમે વિચારી રહ્યા છે કે જે બાળકો આ કેટેગરીમાં ફિટ બેસી રહ્યા છે કે જેનું ડિપાર્ટમેન્ટલ લેવલે વ્યવસ્થિત ડિસ્કશન કર્યા પછી અમે વિચારીએ છીએ કે એને સસ્પેક્ટમાં મોકલવું કે નહીં, અને ટૂંક સમયમાં આજ સાંજ સુધીમાં એનો નિર્ણય લેવાઈ જશે.
ઠીક છે ડોક્ટર પ્રણવ, પર જ્યારે ગ્રામ્ય સ્તરે આ પ્રકારે વાયરસનું સંક્રમણ થતું હોય છે તો શું કારણો તમે જોઈ રહ્યા છો? કેમ કે ગ્રામ્ય સ્તરે લોકોમાં પણ જાગૃતિનો અભાવ છે અને આ એક જ ઓચિંતો જ નવા જ પ્રકારનો વાયરસ અને ટપોટપ બાળકોને ભરખી રહ્યો છે, તો પછી લોકોને આરોગ્ય તંત્ર દ્વારા શું એવા પગલા લેવા જોઈએ કે લોકોમાં વધુ ને વધુ જાગૃતિ ફેલાય?
ઓકે, હા, યસ, જેમ સાહેબે ઓકે, યસ યસ સાહેબે જેમ અગાઉ જણાવ્યું એમાં સેન્ડફ્લાય મોસ્કીટોથી ફેલાતો બાળક વાયરસ છે અને મોન્સૂનની સિઝનમાં બંનેની સંખ્યા વધી જાય છે. ગ્રામ્ય લેવલમાં ભેજનું વાતાવરણ વધારે હોય છે. તદુપરાંત આજુબાજુ ખાબોચિયામાં ભરાઈ રહેતું પાણી, નાના મોટા તળાવમાં ભરાઈ રહેતું પાણી, ભરાઈ રહેલા પાણીનો નિકાલ કરવાનો જે અવેરનેસ છે એ બધી ઓછી હોય છે. એના લીધે એ બધી જગ્યાએ આ વાયરસ સેન્ડફ્લાય અને મોસ્કિટો થ્રુ ફેલાવાની શક્યતાઓ વધી જતી હોય છે. પ્લસ તદુપરાંત એ જે અમે જોયું છે કે જે બી બાળકો દાખલ થાય છે સસ્પેક્ટમાં, એ બધા મોટા ભાગે પુઅર કોમ્યુનિટી કોમ્યુનિટીમાંથી આવતા, ગરીબ ઘરોમાં રહેતા બાળકો કે જેમના ઘર રહેવાની પ્રોપર વ્યવસ્થા ના હોય, સોશિયો ઇકોનોમિકલી લો ક્લાસના હોય, કે જેથી એમને જો સાહેબે કીધું એમ પૂરતા પહેરવાના કપડાં પણ ના હોય, ન્યુટ્રિશન વાઇઝ એ લોકોનું સ્ટેટસ બહુ સારું ના હોય. આ બધા ફેક્ટ મલ્ટિપલ ફેક્ટર છે કે જે અફેક્ટ કરે છે. આવા જ બાળકો છે કે જે ખરાબ રીતે ઇન્ફેક્ટેડ થાય છે અને એમના લક્ષણો ખૂબ જ અંતિમ સ્ટેજમાં પહોંચી જાય છે અને બદનસીબે તેઓ મૃત્યુ પામે છે. હાલ પૂરતું એમનો
આ પ્રકારના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી જોવા મળે છે સામાન્ય રીતે.
ઓછી હોય છે. યસ, એટલે એવું છે કે આ વાયરસ સાહેબે કીધું એમ ઘણા બાળકોમાં ઇન્ફેક્ટ થતો હોય છે, પરંતુ જે બાળકો ઓલ ઓવર મલ્ટિપલ ફેક્ટર જે સપોર્ટ નથી કરતા એમના સર્વાઈવલ માટે, એ બાળકો અનફોર્ચ્યુનેટલી એક્સપાયર્ડ થાય છે. આ બધા ફેક્ટરોમાંનું છે એક ન્યુટ્રિશનલ લેવલ છે, એમના અનેમિયાનું લેવલ છે, વેક્સિનેશન સ્ટેટસ છે. નો ડાઉટ વેક્સિન જાપાન વાયરલ માટે નથી, પણ ઓલ ઓવર એમની ઇમ્યુનિટી છે, એમનું ન્યુટ્રિશન છે, ડાયટ છે, એમનું ડેલી હેબિટ કેવી છે, એમનું જે રહેવાનું ઘર કેવું છે, મચ્છરથી બચવા માટે એ લોકો કેટલા ઉપાયો કરી શકે છે, એમનું એજ્યુકેશન લેવલ કેટલું છે, આ બધા ઘણા ફેક્ટરો છે કે જે અફેક્ટ કરે છે, જેના લીધે થઈને તમે આ રોગ રોકી શકો છો. પરંતુ એ લોકો ગરીબ હોવાના લીધે અને એમને અજાણ, એમની આ બાબતમાં માહિતી પૂરતી ન હોવાના લીધે એ લોકો આ રોગનો ભોગ બને છે. તમે એક બીજી વસ્તુ મને પૂછી કે સરકાર હમણાં શું કરી રહી છે, તો સરકારે જેવું જ આ કેસ વધ્યા હોવાનું નોટિફિકેશન સરકારને અમે કર્યું તો તાત્કાલિક બીજા જ દિવસથી એ લોકોએ પગલાના ભાગરૂપે બધા જે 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 સસ્પેક્ટેડ એરિયામાંથી બાળકો આવેલા હતા ત્યાં મચ્છરો અને સેન્ડફ્લાયનો ઉપદ્રવ અટકાવવા માટેના પગલાઓ તાત્કાલિક લઈ ચૂક્યા છે અને હજી પણ એ ઉપરની કામગીરી સતત જ ચાલુ છે અને અવેરનેસ બી પૂરેપૂરી કરેલી છે. લોકલ જે સાબરકાંઠા રિજિયનના દરેક બાળક ડૉક્ટર વિભાગ, બાળકોના નિષ્ણાત ડૉક્ટરોને આ વિશેની માહિતી આપવામાં આવી છે. તરત તદુપરાંત પીએચસી સીએચસી લેવલે પણ દરેકને જાણ કરવામાં આવી છે કે આવા લક્ષણો ધરાવતા કોઈ પણ બાળકો તમને લાગે કે જેને મગજની ખેંચ આવતી હોય, મગજ માથું દુખતું હોય, બેભાન થઈ ગયું હોય કે જે સિરિયસ થઈ શકે છે, તે બાળકને તાત્કાલિક નજીકના નર્સરી સેન્ટરમાં રિફર કરી દેવું અને એને યોગ્ય સારવાર સારવાર મળી રહે. એટલે ઓલમોસ્ટ ઘણા બધા પગલાં લેવાઈ રહ્યા છે, પરંતુ આપણે કીધું એમ કે સેન્ડફ્લાય એન્ડ મોસ્કીટો તમે કમ્પ્લીટલી એમને તમારી આજુબાજુના વાતાવરણથી નષ્ટ કરી શકો એવું ક્વાઇટ ડિફિકલ્ટ છે. So action is going on, let's see where it stops.
ઠીક છે ડોક્ટર મનીષ, ખાસ કરીને જ્યારે બિલકુલ આ જે વાયરસ છે, નવા પ્રકારનો વાયરસ એમ તો કહી શકાય, ભલે ને આપણે સ્વદેશી વાયરસ જ છે અને સાહીઠના દાયકામાં પહેલી વાર દેખા દીધી હતી, મહારાષ્ટ્રમાં એ કેસ નોંધાયો હતો, પણ ત્યારબાદ તો આ પ્રકારે ગુજરાતમાં ખાસ કરીને સંક્રમણ તો પહેલી વાર જોવા મળ્યું છે. તો સારવાર હવે જ્યારે સારવારની સ્થિતિ જે છે હોસ્પિટલમાં ડોક્ટરના લેવલ પર કેવા પ્રકારની સારવાર અપાઈ રહી છે, શું એ સારવાર જે અપાઈ રહી છે એ પૂરતી છે? કેમ કે બાળક જે છે ખાલી ચાર વર્ષનું બાળક હોય, બે વર્ષનું બાળક હોય અને વેન્ટિલેટર પર તેને બેસાડવું પડે, આઈસીયુમાં રાખવું પડે, એટલે સ્થિતિ ખૂબ જ ગંભીર છે. તો કેવા પ્રકારની સારવાર અપાવી જોઈએ, શું દવાઓની સ્થિતિ છે, શું ઇન્જેક્શનો કેવા પ્રકારના અપાવવા જોઈએ, શું કહેશો આ બાબતે?
એટલે જેમ આપણે વાત થઈ કે વાયરસ ઇન્ફેક્શન છે, એટલે એઝ we all નો કે આ વાયરસની પોતાની કોઈ દવા નથી. એટલે કે જેમ કે આપણે મલેરિયા હોય તો મલેરિયા માટે ક્લોરોક્વિનનું ઇન્જેક્શન કે ફાલ્સીપોનું ઇન્જેક્શન આપીને સારું થઈ જાય. પણ આપણે જાણીએ છીએ કે ડેન્ગ્યુ છે, કોરોના છે કે આ ટાઈપના વાયરસીસની કોઈ સ્પેસિફિક દવા નથી હોતી કે જેને મારક દવા કહેવાય કે જે આપો એટલે વાયરસ મરી જાય અને બાળક સારું થઈ જાય. એટલે આમાં જે પણ ટ્રીટમેન્ટ છે બધી સપોર્ટિવ ટ્રીટમેન્ટ કહેવાય. એટલે કે બાળકની જે જે તકલીફો છે એનો ઈલાજ આપણે કરવો પડે. બાળકનું ટેમ્પરેચર કંટ્રોલ, બાળકનું શરીરમાં પાણી ઓછું થઈ ગયું તો હાઇડ્રેશન એનું મેન્ટેન કરીએ, બાળકને ઉલટી ના થાય એના માટેના સોલ્યુશન કરીએ, મગજ ઉપર સોજો આવ્યો હોય તો એને લગતા ઇન્જેક્શન આપીએ, બાળકને ખેંચ આવે તો ખેંચના ઇન્જેક્શન આપીએ, અને થોડી પ્રોટેક્ટિવ સ્ટ્રેટેજી, એટલે કે બાળકને અત્યારે કોમ્પ્લિકેશન થવાની શરૂઆત થઈ છે તો આગળ આવતા ચોવીસ કલાકમાં કે છ બાર કલાકમાં શું નવા કોમ્પ્લિકેશન થઈ શકે છે એ પ્રિવેન્ટ કરવા માટેના થોડા ઘણા આપણે સ્ટેપ્સ લઈ શકીએ. પણ જે પ્રમાણે રોગ જેટલો ઝડપથી આગળ વધે છે એ પ્રમાણે કદાચ એવું કહી શકે કે આપણા હાથમાં બહુ સો ટકા કંટ્રોલ આ બીમારીનો નથી. એટલે આપણે કદાચ ખાલી સરકારને પણ બ્લેમ કરીએ કે ભાઈ આમાં ટ્રીટમેન્ટ નથી થતી કે ટ્રીટમેન્ટ બાળકો મરી જાય છે, પણ એમાં કદાચ આટલો બધો ઝડપથી વધતો રોગ છે તો ડોક્ટર માટે પણ ઘણીવાર બહુ મુશ્કેલ હોય છે કે આ રોગને આગળ વધતો અટકાવો. એટલે કદાચ અર્લી સ્ટેજમાં બાળક આવે અને એના શરીરમાં વાયરસની માત્રા ઓછી હોય અને બીજા કોઈ બીજા ઓર્ગન્સ ઉપર એની કોઈ અસર મેજર ના થઈ હોય તો એ બાળકને ડેફિનેટલી આપણે બચાવી શકીએ છીએ. જેમ સાહેબે વાત કરી કે ઓલરેડી મલ્ટી ઓર્ગન ફેલિયરમાં બાળક આવ્યું હોય, જેની કિડની છે, એના ફેફસા છે, હૃદય છે, મગજ છે, એ બધા ઉપર ઓલરેડી અસર થઈ ચૂકી હોય, તો એવા કેસમાં આપણે બાળકને વેન્ટિલેટર પર રાખીએ, સપોર્ટિવ ટ્રીટમેન્ટ કરીએ, છતાં કદાચ એવું બને કે કદાચ આપણે બાળકને બચાવી ના શકીએ અથવા બચાવી શકીએ તો પણ એનું ઇન્ટેક્ટ સર્વાઈવલ, એટલે કે કોઈ બીજી તકલીફો વગર બાળક નોર્મલ થઈને ઘરે જાય એવી શક્યતા ઘણીવાર ઓછી હોય છે. એટલે ટ્રીટમેન્ટ મેં કીધું એમ આમાં મેઇનલી સપોર્ટિવ છે. બીજું કોઈ નવું ઇન્ફેક્શન, બેક્ટેરિયલ ઇન્ફેક્શન ના લાગે એનું આપણે ધ્યાન રાખવું પડે. અમુક જરૂરી એન્ટીબાયોટિક કે પ્રિવેન્શન માટે આપણે આપવી પડે. ફ્લુઇડ્સ છે, વેન્ટિલેટર કેર છે, ખેંચની દવાઓ છે, મગજના સોજાની દવાઓ છે અને બીજા જે જે પણ ઓર્ગન્સમાં એના કોમ્પ્લિકેશન લાગે એને લગતી દવા આપણે કરી શકીએ. પણ કોઈ એવી દવા નથી કે જે આપી અને એ ચોવીસ કલાકમાં એ દવાની અસર બાળકમાં ચાલુ થાય, વાયરસની માત્રા ઓછી થાય અને બાળક રિકવર થાય, એવી કોઈ દવા હજી શોધાઈ નથી કે ના કે કોઈ વેક્સિન શોધાઈ છે કે જેના જેનાથી આપણે આ રોગને પ્રિવેન્ટ કરી શકીએ. એટલે આમ આપણા હાથ ખાસા બાંધેલા છે આ રોગની સારવારમાં, પણ છતાં જેટલું એગ્રેસિવલી ટ્રીટમેન્ટ કરી શકીએ એટલું આપણે બાળકને આઈસીયુમાં રાખીને કરવી જોઈએ. અને ટ્રીટમેન્ટ બાળક કેટલો રિસ્પોન્ડ કરે છે અને રોગ કેટલો અંદર અટકે છે આગળ વધતો, એના ઉપર બાળકનો આઉટકમનો આધાર રાખે છે.
બિલકુલ, અને જો આપ આપના તરફથી કોઈ સલાહ આપવા માંગતા હોવ, કેમ કે ગ્રામ્ય સ્તરે સ્થિતિ વધારે ગંભીર છે, શહેરી વિસ્તારોમાં જે મા બાપ છે તેમાં હજુ પણ જાગૃતિ છે કે આપણે અમુક પ્રકારના પ્રયાસો કરીએ તો પછી આ પ્રકારનું સંક્રમણ જે છે, વાયરસ જે છે આપણા ઘર સુધી ન પહોંચે. પરંતુ આ કેમ કે બાળકો એ ઘરના છે કે જેના માતા પિતાની અંદર એ પ્રકારની એ પ્રકારનું જ્ઞાન નથી, એ પ્રકારની સમજ નથી કે જો હું ખુલ્લામાં એને રમવા મોકલીશ કે પછી જો વરસાદમાં પલળશે, કે એક આ સામાન્ય વસ્તુ છે ને, ચોમાસું છે, વરસાદ આવ્યો અને બાળક ખુલ્લામાં રમવા ગયું કે ક્યાંય પણ કાદવ કીચડમાં રમે છે, હવે તેને તો એવો ખ્યાલ હોય નહીં કે ઓચિંતા કોઈ ફ્લાય, કોઈ માખી આવીને કરડી જશે અને આ પ્રકારે આટલી ગંભીર બીમારીનો ભોગ બની જશે, તેવું તો કોઈને કલ્પના પણ ન હોય. તો પછી આમાં કેવી રીતના એડવાઇસ તમે આપવા માંગશો?
એટલે આમાં આપણા જે આપણા હેલ્થકેર વર્કર છે એમનો રોલ બહુ જ ઇમ્પોર્ટન્ટ આવે છે કે જે લોકો પેરિફેરલ એટલે કે ગામડાના લેવલે કામ કરે છે, જે આંગણવાડી વર્કર છે કે જે હેલ્થકેર વર્કર છે, સૌથી પહેલા અવેરનેસ આપણે એમનામાં લાવીએ તો એ લોકોની સાથે જ ગામડાના લોકોનો સૌથી વધારે કોન્ટેક્ટ હોય છે.
જી
એટલે એ લોકો ઘરે ઘરે જઈને એક તો તાવના કેસીસ છે કે નહીં ઘરમાં એ પૂછે, બાળકોમાં તાવના કેસીસ હોય તો એ પૂછે. અગર કોઈ એવું બાળક એમને જાણવા મળે છે કે જેને તાવ કે એવું આવે છે તો ઇમિડિયેટલી બાળકને નજીકના હેલ્થ સેન્ટર પર મોકલી અને ડોક્ટર જોડે ચેકઅપ કરાવે કે વેધર એના લક્ષણો ચાંદીપુરા વાયરસમાં બેસે છે કે નહીં, અને જરૂર પડે તો પછી એને હાયર સેન્ટર એટલે કે સિટી લેવલે એને હોસ્પિટલમાં મોકલવામાં આવે. બીજી વસ્તુ, એમને એ અવેરનેસ કરવામાં આવે કે આજુબાજુ મોસ્કીટોઝ ના થાય કે ઇન્સેક્ટ્સ ના થાય એના માટે પાણી ભરાય તો એને શું કેર કરવી જોઈએ, બાળકને મચ્છર ના કરડે એના માટે શું કેર કરવી જોઈએ, એ બધું બેઝિક ઇન્ફોર્મેશન એ લોકોને આપવામાં આવે. એટલે કે અર્લી પિકઅપ થાય કેસનો, કેસને પ્રિવેન્ટ કરી શકાય, અર્લી સ્ટેજમાં એ ડોક્ટર સાથે પહોંચી જાય અથવા સિટી સેન્ટરમાં પહોંચી જાય તો આપણે એ રોગને થોડો આગળ વધતો અટકાવી શકીએ. અને બીજી વસ્તુ શું છે કે આ જે મોસ્કીટોઝ કે જે ઇન્સેક્ટ છે એ ફેલાય છે રોગ કઈ રીતે કે એક બાળક જેને ઇન્ફેક્શન થયું છે એને અગર એ કરડે છે અને પછી બીજા માણસને કરડે છે કે જેને ઇન્ફેક્શન નથી, તો એ રીતે પણ આ રોગ ફેલાય છે. એટલે જે બાળકને ઇન્ફેક્શન થયું છે એને ઇમિડિયેટલી હોસ્પિટલ તરફ શિફ્ટ કરવામાં આવે અને એની આજુબાજુના જેટલા પણ ઘર છે એમાં એગ્રેસિવલી આવતા બે થી ત્રણ દિવસમાં તપાસ કરીને કોઈ પણ તાવનો કેસ મળે તો ઇમિડિયેટલી એને ફરીથી શિફ્ટ કરીને આગળ ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવે. એ રીતે આપણે કદાચ રોગને થોડો આગળ વધતો અટકાવી શકીએ.
બિલકુલ, ચોક્કસ. અને એક પ્રકારે તાલીમ તેમને આપવામાં આવે આ તબક્કે અત્યંત જરૂરી લાગી રહ્યું છે. ડોક્ટર પ્રણવ, જે પ્રકારે ડોક્ટર મનીષ સજેશન આપી રહ્યા છે, સૂચનો જે પ્રકારે આપી રહ્યા છે કે આ રોગ જે છે કે ભાઈ ગ્રામ્ય સ્તરે હવે બધો મદાર જે છે આરોગ્ય તંત્રના કર્મચારીઓ પર જ છે, હેલ્થ વર્કરો કે જે ગ્રાઉન્ડ ઉપર જાય છે, જે લોકોને ઘરે ઘરે જઈને પૂછે છે, જે સર્વે કરતા હોય છે, એ જે આંગણવાડીના કાર્યકરો છે તેમના અંદર જાગૃતિ લાવવા માટે પણ ચોક્કસ પ્રયાસો થવા જોઈએ.
યસ યસ સાહેબે કીધું એ તદ્દન સાચી વાત છે. અને મેઇનલી આપણે જોયું કે આ બધા જેટલા કેસ આવે છે બધા ગ્રામ્ય વિસ્તારોમાંથી જ વધારે આવી રહ્યા છે, કારણ કે ત્યાં ભેજનું પ્રમાણ વધારે હોય છે.
જી
મોટાભાગના લોકો છે, ઘણા ખરા લોકો છે એ જે છાણા થેપેલા જે ઘરો હોય છે એમાં રહેતા હોય છે. જે ઘરોમાં તિરાડો હોય છે ને ઓલરેડી એ ઘરોમાં ભેજનું પ્રમાણ પણ વધુ રહેતું હોય છે. ત્યાં સમયાંતરે જે કાદવ કીચડ છે એનો નિકાલ બરોબર થતો હોતો નથી. પ્લસ આપણે અગાઉ વાત થઈ એમ એમના એજ્યુકેશન લેવલ પ્લસ મચ્છર ના કરડે એના માટે શું કરવું, એના માટેની તકેદારી અને સમજ પણ ઓછી હોય છે. એટલે આ વાયરસમાં આપણે કહીએ તો લાગ્યા પછી, તમારા હાથમાં ઇન્ફેક્શન લાગ્યા પછી ઓલમોસ્ટ તમારા હાથમાં કશું જ નથી. વાયરસ જેટલો એની તીવ્રતા પ્રમાણે આગળ વધશે અને બાળકની ઇમ્યુનિટી પ્લસ એનું ન્યુટ્રિશન લેવલ કેટલું છે એના પર ડિપેન્ડ કરે છે. એટલે તમારા કોઈ પણ માટે બેટર એ જ છે કે તમને વાયરસનો ચેપ ના લાગે ને ના લાગે એના માટે તમારે મોસ્કીટો ના કરડે એની તકેદારી રાખવી, ઘરની આજુબાજુ સેન્ડફ્લાય ના રહે એનું ધ્યાન રાખવું, રાતે સૂતી વખતે જરૂરી હોય તો મોસ્કીટો નેટનો યુઝ કરવો, મોસ્કીટો રિપેલન્ટનો યુઝ કરી શકાય છે. સાહેબે કીધું એમ પૂરા કપડાઓ પહેરવા જોઈએ અને ખાડા ખાબોચિયા કે આજુબાજુ કોઈ પણ જગ્યાએ જો તમારા ધ્યાનમાં આવે કે જ્યાં મચ્છરોનો ઉપદ્રવ, મચ્છરનું બ્રીડિંગ સ્ટેન્ડ થઈ શકે છે, તો એ જગ્યાનો યોગ્ય સમયે નિકાલ કરવો. અને તાત્કાલિક જો તમને એવું લાગે કે આ વાયરસને લગતા બીમારીઓનું કોઈ પણ જો લક્ષણ તમને દેખાય તો તાત્કાલિક આરોગ્ય અધિકારીનો સંપર્ક કરવો અને સારવાર લેવી, અને એ ડિસાઇડ કરશે કે હવે બાળકની કન્ડિશન સિરિયસ છે નથી, એ ડિસાઇડ કરીને એને આગળ મોકલવું કે પછી એને સારવાર આપીને ઘરે મોકલવું, તો બધું યોગ્ય સમય થઈ જાય. આટલું છે કે જે આપણે કરી શકીએ છીએ. બાકી એકવાર ઇન્ફેક્શન લાગ્યા પછી તો વાયરસ એનું સિવિયરિટી દરેક પર્સન ટુ પર્સન વેરિયન્ટ થઈ શકે છે.
બિલકુલ, ચોક્કસ. અને ડોક્ટર મનીષ, ખાસ તો જે પ્રકારે આપે કહ્યું કે એક વખત જે સંક્રમણ છે, કેમ કે કોઈ ચોક્કસ દવા નથી, કોઈ એવું ઇન્જેક્શન નથી કે કોઈ એવી વેક્સિન પણ હજુ સુધી નથી કે જે સ્પેસિફિકલી આ જે ચાંદીપુરા વાયરસ છે તેના માટે તેનું રામબાણ ઈલાજ હોય, તેનું કોઈ મારણ હોય, એ પ્રકારની ખાસ આ વાયરસ માટેની દવા હજી સુધી શોધાઈ નથી.
હમ
તો પછી હવે જ્યારે કોઈ પણ માતા પિતા કે જેને ખબર પડે કે ભાઈ આ પ્રકારનો વાયરસનો ભોગ છે, બીમારીનો ભોગ બન્યું છે, તો તાત્કાલિકપણે એણે શું કરવું જોઈએ એ એ સ્થિતિમાં, એ સંજોગોમાં?
તો તમને જરા પણ ડાઉટ લાગે મારા બાળકને ફીવર છે, વોમિટિંગ છે, હેડેક છે, તો ઇમિડિયેટલી નજીકના ડોક્ટરનો કન્સલ્ટ કરવા જોઈએ અને ક્વોલિફાઈડ ડોક્ટરને કન્સલ્ટ કરવા જોઈએ. જરૂર લાગે તો મોટી હોસ્પિટલ કે જ્યાં આઈસીયુનું બેકઅપ હોય એવી જગ્યાએ જ એડમિટ થવું જોઈએ, કોઈ નાની ક્લિનિક પર એડમિટ થવું ના જોઈએ. જ્યારે તમે સસ્પેક્ટ કરો છો કે કદાચ આ વાયરસ છે, ઇવન ડોક્ટરની પણ એ જવાબદારી છે કે એને મોટા હોસ્પિટલમાં જ મોકલે, કે જેથી ઇન કેસ, કારણ કે આજે રાત્રે જે પરિસ્થિતિઓ અને કાલે સવારે પરિસ્થિતિઓ એમાં બહુ આસમાન જમીનનો ફેર પડી શકે છે. એટલે પછી તમે સવારે આવીને બાળકને જુઓ અને પછી તબિયત બગડે પછી જો એની સારવાર કરવામાં આવે તો એ ઘણીવાર ઘણું મુશ્કેલ હોય છે. પણ સાહેબે કીધું એમ કે બહુ હકીકત વસ્તુ છે કે આમાં એકવાર વાયરસ શરીરમાં એન્ટર થયો પછી એ વાયરસ શરીરમાં શું નુકસાન કરશે એ કદાચ ડોક્ટર કે પેશન્ટના હાથમાં છે જ નહીં. એ વાયરસ કેટલી તીવ્ર ગતિએ શરીરને નુકસાન કરે છે એનો જ આધાર આઉટકમ ઉપર છે. હા, આપણી સારવારથી કદાચ એને અમુક કોમ્પ્લિકેશન થતા આપણે અટકાવી શકીએ. અર્લી સ્ટેજમાં થોડું ફ્લુઇડ જાય, સપોર્ટિવ ટ્રીટમેન્ટ થાય તો આપણે અમુક કોમ્પ્લિકેશન કદાચ અટકાવી શકીએ. પણ એવું તો હું નહીં જ કહું કે જો એ લોકો એડમિટ થઈ જાય તો સો ટકા આ બીમારી સારી થઈ જશે, કારણ કે હજી પણ આપણી જો કોઈ રામબાણ ઈલાજ નથી ને બીમારી એટલી ફાસ્ટ આગળ વધે છે કદાચ એ આપણને એટલો સમય નથી આપતી કે આપણે એને કંટ્રોલ કરી શકીએ.
હમ એક્ઝેક્ટ.
બિલકુલ, ચોક્કસ. તો આ જે પ્રકારે ચર્ચા કરી અત્યાર સુધી ડોક્ટર મનીષ અને ડોક્ટર પ્રણવ, એવું લાગી રહ્યું છે કે ખાસ તો રોગ પ્રતિકારક શક્તિ વધુ ને વધુ આપણા બાળકોમાં મજબૂત બને તેવા પ્રયાસો કરીએ તો આવા ચાંદીપુરા અને તેના સહિતના જેટલા પણ ચોમાસામાં બીમારી રોગચાળા જોવા મળી રહ્યા છે તેના પર અંકુશ થોડે અંશે આપણે મેળવી શકીએ.
હમ સાચી વાત છે.
બિલકુલ, જી.
એટલે પ્રિવેન્શન જ ટ્રીટમેન્ટ જેવું માનીને ચાલવું પડે આમાં.
આ બંને જી જી ઠીક છે ડોક્ટર.
અને ડોક્ટર પ્રણવ, આપ બંને જોડાયા એ બદલ આપનો આભાર. તો Day Special કાર્યક્રમમાં આજે વાત એવા વાયરસ વિશે કે ઘણા દિવસથી ચર્ચા છે આપણા રાજ્યમાં કે ચાંદીપુરા વાયરસ તો કહેર મચાવ્યો છે તેવો શબ્દ વાપરવામાં આવે છે એટલા માટે કેમ કે લગભગ છ થી સાત બાળકો આ વાયરસના કારણે મૃત્યુને ભેટી ચૂક્યા છે. એવા પ્રકારનો વાયરસ કે જેની કોઈને જાણ નથી, સમજ નથી, જાગૃતિ નથી કે આખરે શું છે, ક્યાંથી આવ્યો છે, આપણા ગુજરાતમાં ક્યાંથી આ બાળકો જે છે ટપોટપ તેનો ભોગ બનવા માંડ્યા છે. તો જે આ વાયરસ છે, સૌથી પહેલાં તો કોઈ પણ પ્રકારનો વાયરસ જ્યારે કોઈ બીમારી કે રોગચાળો ચોમાસાની ઋતુમાં થવા માટે એ સામાન્ય છે, કેમ કે કોલેરા અને દર વખતે આપણે ટાઇફોઇડ છે, ઝાડા ઉલટીના પણ કેસ આપણે ઘણીવાર એવા જોયા છે કે સિવિલમાં કેસ વધ્યા છે. પરંતુ આ જે વાયરસ છે એ એટલી હદે ગંભીર છે કેમ કે શરીરના એ મહત્વના અંગો, મગજ, લીવર, કિડની સહિતના જે મહત્વના અંગો એ તમામ પર અસર કરે છે અને તેના કારણે માસૂમ બાળકો, કુમળી વયના બાળકોમાં ફેલાય છે અને અંતે મૃત્યુને ભેટે છે. હવે આમાં જવાબદારી ચોક્કસપણે આવે છે સૌથી પહેલાં તો માતા પિતાની કે કેવા પ્રકારે પોતાના ઘરને કોઈ પણ પ્રકારના વાયરસથી, મચ્છરોના બ્રીડિંગથી સુરક્ષિત કેવી રીતે રાખવું એ જવાબદારી. બીજી તરફ આરોગ્ય તંત્રમાં એ જવાબદારી કે વધુને વધુ ગ્રામ્ય સ્તરોમાં જે ફેલાઈ રહ્યો છે, ગામડામાં લોકોમાં જાગૃતિ ફેલાવે, હેલ્થ વર્કરોને પણ ચોક્કસપણે તાલીમ આપે અને સાથે સાથે જ્યારે એડમિટ થાય છે ત્યારે ડોક્ટરો પણ ચોક્કસ પોતાની રીતે પ્રયાસો કરે છે બાળકને બચાવવાના. હવે આપણે આશા રાખીએ કે જે પ્રકારે વાયરસનો સતત દિવસે ને દિવસે કેસ વધી રહ્યા છે, અંકુશ મેળવવામાં સમગ્ર જે આરોગ્ય તંત્ર છે તે સફળતા મેળવે અને આ જે કેસ છે, જે વાયરસ છે તે આગળ ફેલાતો અટકે. તો આજે અત્યંત મહત્વના મુદ્દા પર વાતચીત. આવતીકાલે ફરીવાર આવા જ કોઈ નવા મુદ્દા સાથે આપની સામે રજૂ થઈશ. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.